જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર. અત્યારે જે તમે બળદની બે જોડીઓ જોઈ રહ્યા છો તો અશ્વિનભાઈની છે ને તેમને આ બે બે જોડીઓ વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ચીગચ ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી, ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ.